કર્મચારીઓમાં વહીવટી અને ઓફિસની કામગીરી સાથે શારીરિક, માનસિક ફિટનેસ જળવાઈ રહે તે હેતુથી ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન જેટકોના ઉપક્રમે દર વર્ષે કર્મચારીઓ માટે ખેલકૂદ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે અઢારમી ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટનો અઢાર નવેમ્બરે મંગળવારથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જેટકોના ગુજરાતભરના વિવિધ જિલ્લાના ઇજનેર તેમજ અધિકારી, કર્મચારીઓની પંદર જેટલી ટીમોએ ભાગ લીધો છે. જેટકો દ્વારા આયોજિત ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટનો પાટણ તાલુકાના બાલીસણા સ્થિત ભવાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે એમડી ઉપેન્દ્ર પાંડે તમામ ખેલાડીઓને જુસ્સાથી, પ્રામાણિકતાથી અને ખેલદિલીની ભાવનાથી રમતમાં ભાગ લઈ તેમનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા શુભેચ્છાઓ પાઠવી હતી.
ની અઢારમી ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટ જે આયોજન થયું છે મહેસાણા વર્તુળ કચેરી દ્વારા, એમાં પાટણ તાલુકાના બાલિશના મુકામે જે ક્રિકેટનું આયોજન થયું છે, જેટકોના દરેક સર્કલમાંથી એની અલગ અલગ ટીમો આવેલી છે. એક ખેલાડીની ભાવના ખેલદિલીપૂર્વક રમે અને પોતે ફિટ રહે અને જે આપણા રાજ્ય સરકાર અથવા ગુજરાત સરકારનું જે છે આપણા મુવમેન્ટ કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, અને બહુ સારા એવા વાતાવરણમાં ટુર્નામેન્ટ થઈ રહી છે.
ટકોના કાર્યપાલક ઇજનેર બીજે પટેલ, નાયબ ઇજનેર એમજી પટેલ, નાયબ અધિક્ષક હરેશ મકવાણા, મિતેશ નાયક, જુનિયર ઇજનેર શરદ પટેલ, સી કે ઠાકોર સહિત ટીમ દ્વારા મેદાન પર ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું.